દે અને બે ત્રણ બહેનોએ મચ્છુ નદીમાંથી પાણી ભરી લીધું છે અને ચાલ્યા આવે છે. અને પાછળ રાવત રણસી ઘોડેસવાર થઈ સતી ડાળલદેની પાછળ જાય છે. એવા પાણીડા ભરીને ડાળલદે આવતા રે આજ. ઓને આવતા માણેક ચોકની માય, એવા પાણીડા ભરીને ડાળલદે આવતા રે આજ.
એવા સંતો રે પધાર્યા મારે આંગણે રે. ઓને કરવા મારે સેવાના કામ. સંતો રે પધાર્યા મારે આંગણે રે.
આજ જતી રે સતી પધાર્યા મારા આંગણે રે આજ. અને કરવો મારે અલખનો યારા, એવા જતી રે સતી પધાર્યા મારા આંગણે રે આજ. કુવા કાંઠે કિનારી થાય દસી ઉજળી થાય. મોરબીની વાણિયાર મચ્છુ પાણી જાય. આગળ છે સતી ડાળલ દેને, પાછળ રે રાવત રણસી ઘોડા પાવા જાય, ઈ તો ઘોડા પાવા જાય.
હા બાલાભાઈ, તમારી મોજ. હા.
એ કરો ગોરા તમારા બેડલિયાના જોને મૂલ, તમારા બેડલિયાના મૂલ. એવા કરો ને ગોરા તમારા બેડલિયાના જોને મૂલ, તમારા બેડલિયાના.
હા બાલાભાઈ તમારી મોજ. હા હા સુલબુલ પાંડે.
તમારે વાદ્યો રાવત રણસી,
હા બાલિયા.
તમારે વાદ્યો રાવત શ્રી રાજા નથી કરવા. મારા રે બેડલે રાજા તારા ઘોડા તાસે
હા.
મારા રે બેડલે રાજા તારા ઘોડા તાસે. હા સુલબુલ પાંડે, હા હા તમારી મોજ.
એવા કરો ને ગોરાને તમારી ઈંધોણી કેરા જોને મૂલ, તમારે ઈંધોણી ના મૂલ.
તમરે વાદ્યો રાવત રણસી,
અચ્છા.
તમરે વાદ્યો રાવત શ્રી રાજા નથી કરવા. મારી રે ઈંધોણે રાજા તારાથી તાસે, મારી રે ઈંધોણે રાજા તારા હાથી થાશે જો.
એ કરો ને ગોરા તમારી ઓઢણી ના જોને મૂલ તમારી ઓઢણી ના મૂલ. એવા કરો ને ગોરાને તમારી ઓઢણી કેરા જોને મૂલ તમારી ઓઢણી ના મૂલ.
તમરે વાજો રાવત રણસી, તમરે વાજો રાવત શિરાજા નથી કરવાનો. મારી રે ઓઢણીએ રાજા તારા રાજા તાસે જો. મારી રે ઓઢણીએ રાજા તારા રાજા તાસે જો.
એ કરો ને ગોરાને તમારા અંબોડાના મૂળ, તમારા અંબોડાના મૂળ. એવા કરો ને ગોરાને તમારા અંબોડાના જોને મૂળ, તમારા અંબોડાના મૂળ.
તમરે વાજો રાવત રણસી, તમરે વાજો રાવત શિરાજા નથી કરવા મારા રે અંબોડે રાજા તારી રયત થાશે નો. આગળ છે સતી ડાળલ દે, પાછળ રે રાવત રણસી ઘોડા પાવા જાય.
ઈ તો ઘોડા પાવા, ઈ તો ઘોડા પાવા. એ કરો ને ગોરાને તમારી હથેળીઓના જોને મૂળ, તમારી હથેળીના મૂળ. એવા કરો ને ગોરાને તમારી હથેળીઓના જોને મૂળ, તમારી હથેળીના મૂળ.
તમે રે વાજો રાવત રણસી, તમે રે વાજો રાવત શિરાજા નથી મારી રે હથેળીએ રાજા તારો પ્રધાન તાસે જો.
હા વિજયભાઈ તમારી,
મારી રે હથેળીએ રાજા તારો પ્રધાન તાસે જો.
હા વિજયભાઈ તમારી મોજ. હા
આગળ છે સતી ડાળલ દે, પાછળ રે રાવત રણસી ઘોડા પાવા જાય. ઈ તો ઘોડા પાવા જાય, ઈ તો ઘોડા પાવા જાય, ઈ તો ઘોડા પાવા જાય.
હા, શું સુંદર નાર છે! આ તો રાવત રણને સોનાનો સૂરજ, સોનાનો. લો જરા પૂછી લાવ કે કોના ઘરવાળા છે. અરે રૂપ સુંદરી, કોના ઘરવાળા છો?
અરે બાપુ, અમે તો ખીમડા સમારના ઘરવાળા છીએ બાપુ.
શું કીધું? ખીમડા સમારના ઘરવાળા? એ
હા બાપુ.
વાહ ખીમડિયા વાહ, શું સુંદર નર મળી છે તને ખીમડા. અરે ખીમડા, આવી નાર તો રાજા મહારાજાને શોભે. અરે રૂપ સુંદરી, તારું નામ શું છે?
અરે બાપુ, મારું નામ ડાળલદે છે બાપુ, ડાળલદે છે.
વાહ ડાડલ વાહ, અરે દાદા, શાનો ધંધો કરો છો?
અરે બાપુ, અમે જંગલમાં જઈ અને આવળિયા કાપી લાવી અને અમારા ઘરની આંગણમાં એક કુંડ છે, એમાં સાંભળા રંગવાનો અને વેચવાનો અમારે ધંધો છે બાપુ.
વાહ, સાંભળા વેચવાનો ધંધો એમ?
હા બાપુ હા.
હવે પણ તારે સાંભળા વેચવાનો ધંધો પણ નહીં કરવો પડે અને પાણીડા ભરવા પણ નહીં જવું પડે. તો ચાલ, મારે તને રાણી બનાવી છે ને બરબરા અને દાસી બનાવી દઉં.
અરે નહીં બાપુ નહીં, તમે તો અમારા રાજા કહેવાવ. રાજા એટલે ભગવાનનું સ્વરૂપ કહેવાય અને અમે તો તમારી રયત કહેવાય બાપુ, રયત કહેવાય. આવા શબ્દો તમારા મોઢામાં ન શોભે, આવા શબ્દો તમને ન શોભે.
અરે દાડલ, બાપુ બાપુ ના કર. તું ચાલ મારા રાજમાં, મારે તને રાણી બનાવી છે.
અરે નહીં બાપુ નહીં, તમને કોઈક નબળાનો સંગ થયો હોય એવું લાગે છે. જે માણસ દારૂ પીતો હોય એની મનોવૃત્તિ ફરી જાય છે અને જે માણસ માંસ ખાતો હોય એની રાક્ષસી વૃત્તિ આવી જાય છે. તો તમને પણ કોઈક નબળાનો સંગ થયો હોય એવું લાગે છે.
શું વાત છે દાડલ, વાહ, શું તારું જ્ઞાન છે. નક્કી મારે આને રાણી બનાવવી જ પડશે. ચાલ દાડલ, ચાલ મારા રાજમાં,
અરે નહીં બાપુ નહીં, આવા શબ્દો તમને ન શોભે.
ચાલ દાડલ, ચાલ મારા રાજમાં.
અરે નહીં બાપુ નહીં, તમે મારો પાલવનો શેડો મૂકી દો. યાદ મેલો રે મેલો રે બાપુ શેડલો એને યાય અવને લાગુ.
યાજ મેલો રે મેલો રે બાપુ શેડલો રે આજ,
ઓને લળી લળી લાગુ તમને પાય, તમે મેલો રે મેલો રે બાપુ શેડલો રે.
યાજ મેલો રે મેલો રે બાપુ શેડલો રે.
આજ સતી રે નારી રે રાયને વિનવે રે.
યાજ સતી રે નારી રે રાજને બીનવે રે.
ઓને લળી લળી લાગુ તમને પાય, આજ સતી રે નારી રે રાયને વિનવે રે. આવી રીતે રાવત રણસિંહે સત્ય ડાળલ દેનો પાલવનો શેડો ઝાલ્યો છે અને સતી નારી રાવત રણસિંહને વારંવાર વિનવે છે, એ બાપુ, તમે મારા પાલવનો શેડો મૂકી દો બાપુ, અમે તમારી દીકરીઓ કહેવાય બાપુ. પણ રાવત રણસિંહ કોઈ રીતે સમજતા નથી. ત્યારે સતી ડાળલ દેએ બહેનો પાસે એમનું બેડું મગાવ્યું છે અને સતી ડાળલ દે બહેનોને શું કહેવા લાગ્યા?
અરે બેનનું મારું બેડું લાવો તો તમે.
સતી ડાળલ દેએ બેડામાંથી પાણી લઈ રાવત રણસિંહના ઉપર સાંટ્યું છે અને રાવત રણસિંહના આખા શરીરે બળતરા થવા લાગી છે, કોઢ નીકળ્યો છે, અડધું અંગ ખોટું પડી ગયું છે અને રાવત રણસિંહ કેવો દેકારો કરે છે.
આ આખા શરીરે બળતરા ઉપડી, આખું શરીર મારું ખોટું પડી ગયું. ચાલ મારા પાપનો ઘડો આજ ભરાઈ ગયો, આજ પાપનો ઘડો મારો ફૂટી ગયો. ચાલ મારા રાજમાં મને ભાગવા દે.
રાવત રણસિંહ કાળો દેકારો કરતા કરતા એમરી રાણી પ્રભા પાસે સાલે નીકળ્યા છે.